નમસ્તે, કેમ છો બધા મજામાં? જો અત્યારે તો ઘણા ટાઈમથી વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. લાસ્ટ વ્લોગ અમે જ્યારે મૂવી જોવા ગયા હતા ત્યારે બનાવ્યો હતો રેનકોટનો. તો અત્યારે તો હમણાં સુરત આવ્યા છીએ, તમને બધાને ખબર જ છે, આગળ વ્લોગમાં મેં કીધું હતું. તો ટાઈમ જ નથી રહેતો, એમ ભેગો જ નથી થતો વ્લોગ બનાવવા માટેનો. તો અત્યારે તો જો ઘરની સાફ સફાઈ ચાલુ કરી હતી, એટલે સાફ સફાઈ તો થઈ જ ગયેલી છે, પણ જ્યારે સવારનું કામ થતું હતું કે દિવસનું બધું કામ મારે જે સુરતમાં એમ જ પડી રહ્યું હોય, અમે ગામડે રહેતા હતા તો એ બધું સરખું કરવાનું રહી જતું હતું. અત્યારે તમે જુઓ આ વરસાદ જો કેટલો આવે છે, એના કારણે અમારે ગામડે જવાનું લેટ થઈ ગયું છે. અમારે 4થી 5 દિવસ અહીંયા રહીને ગામડે જતું રહેવાનું હતું, પણ આ વરસાદ કન્ટિન્યુ રાતનો ચાલુ જ છે. તો પછી આ અમારો બેડરૂમ છે, એમાં જો અહીંથી બારી પડે છે, તમે જોઈ શકો છો બહુ જ મસ્ત વરસાદ આવે છે. અહીંયા વાછટ આવે એના માટે બારી બી બંધ જ રાખવી પડે. અત્યારે જો વરસાદના વાતાવરણમાં હું મસ્ત મજાનું કામ ખોલીને બેસી ગઈ છું. તો તમે જોઈ લે, આ બધું રણવીકણ પડ્યું હતું અને બધા ઝાડા થઈ ગયા હતા. તો પછી મેં કીધું થોડો ઘણો બેડ સાફ કરી નાખું, બધી વસ્તુ કાઢીને લૂછી નાખું, કેમ કે કરોળિયા અને વાંદા ને એવું બધું વધારે ન થાય તો વિનાઇલવાળા પોતા મારી દઉં એટલે એકદમ ચોખ્ખું થઈ જાય બેડ. અને પછી ગામડે જાશું ત્યાં પણ સાફ સફાઈ થવાની છે. હવે વરસાદ રહેશે ત્યારે અમે લોકો ગામડે જવાના છીએ. તો મેં કીધું ત્યાં સુધીમાં એક વ્લોગ બની જાય સવાર સવારમાં. તો બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ છે. અને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.